હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાજુ કતરી બનાવીશું. એકદમ બજાર જેવી કાજુ કતરી ઘરે બનાવીશું. હવે એક કપ કાજુ લીધા છે, એટલે બસો ગ્રામ કાજુ લીધા છે અને સો ગ્રામ ખાંડ લેવાની છે. ચારથી પાંચ ચમચી પાણી લેવાનું છે. મિલ્ક પાવડર લઈ લેવાનો છે. નાની કોથળી મિલ્કની લઈ લેવાની છે. હવે કાજુને પીસી લઈશું. થોડા થોડા કરીને પીસવાના છે. હવે એકદમ મિક્સર ચાલુ નથી કરી દેવાનું, થોડી થોડી વારમાં બંધ કરીને પીસવાનું છે. બંધ ચાલુ બંધ ચાલુ કરવાનું છે. હવે પીસાઈ ગયું છે. પછી આપણે ચાળણીથી ચારી લઈશું. હવે સરસ એવું ચરાઈ ગયું છે. બાકીનું બધું જ પીલી લઈશું. એકદમ પીસવાનું નથી, નહીં તો એની અંદરથી તેલ નીકળશે. હવે સરસ એવું કરકરું પીલી લીધું છે. હવે બાકીનું આપણે સાઈડ ઉપર મૂકી દઈશું. હવે મિલ્ક પાવડર એડ કરવાનો છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે ચાસણી બનાવીશું. પાણી એડ કર્યું છે, પછી આપણે ખાંડ એડ કરી દેવાની છે અને હલાવવાનું છે. ધીમો તાપ રાખવાનો છે. ચાસણીમાં ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો કાજુ કતરી આપણી બગડી જશે. હવે બે તારની ચાસણી લેવાની છે. સરસ એવા આવી રીતે બે તાર થાય એ રીતની ચાસણી લેવાની છે, એટલે એકદમ બજાર જેવી કાજુ કતરી બની જશે. હવે આપણે ઉમેરી દઈશું.
પછી બધું જ મિક્સ કરી લેવાનું છે. સરસ રીતે મિક્સ કરવાનું છે અને ગેસ ધીમો રાખવાનો છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. હવે ધીરે ધીરે હલાવતું રહેવાનું છે. એકદમ જાડું થઈ જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું છે અને નોનસ્ટિકમાં ચોટે નહીં ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. એકદમ સરસ એવું જાડું એવું થઈ ગયું છે અને નોનસ્ટિકમાં પણ નથી ચોંટતું અને હાથમાં પણ નથી ચોંટતું, એટલે કાજુ કતરી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એક બટર પેપર લઈ લેવાનું છે, એની અંદર એક ઘી લગાવી દેવાનું છે. પછી આપણે આમાં પણ થોડું ઘી એડ કરીશું, એટલે ચોંટી ના જાય એટલા માટે. હવે આવી જ રીતે કરીને થોડીવાર માટે મસળવાનું છે, એકદમ સોફ્ટ કરી દેવાનું છે ધીરે રહીને. હવે આપણે સરસ ચોરસ એવો શેપ આપી દઈશું અને હવે આપણે વેલણથી વણી લેવાનું છે અને વેલણ ઉપર ઘી લગાવી દઈશું. પછી ધીરે રહીને વણવાનું છે, બંને સાઈડ વણી લેવાનું છે. હવે જેટલી તમારે જાડી પાતળી રાખવી હોય એ પ્રમાણે વણી લેવાનું છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે વણી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે બંને સાઈડ સરસ એવી વણાઈ ગઈ છે. પછી આપણે વર્ક લગાવી દેવાનું છે. આવી રીતે સરસ એવી વણી લીધી છે. હવે આપણે ઉપર વર્ક લગાવી દઈશું.
આવી જ રીતે બધામાં વર્ક લગાવી દેવાનું છે. પછી આપણે આવી રીતે કટ કરી દઈશું. આવી જ રીતે ઊભી લાઇનિંગ પાડવાની છે પહેલાં. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આડી પાડીશું. હવે આવી રીતે ફેરવી લઈશું. પછી આપણે કાજુ કતરીનો શેપ આપીશું. હવે થોડું ક્રોસમાં પાડવાનું છે એટલે સરસ એવો કાજુ કતરીનો શેપ આવી જશે. ધીરે રહીને પાડી દેવાનું છે. હવે આપણે સરસ એવો શેપ આવી ગયો છે. હવે એક પ્લેટમાં કાઢી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને આવા નવા નવા વિડીયો મળતા રહેશે ગુજરાતી વાનગીમાં. Thank you for watching.